Hello, welcome back to my vlog. તો મિત્રો, હું અત્યારે સૌથી વહેલા આવી ગયો છું. બધે કોઈ આવ્યું નથી હજી અને લગભગ તો શટર બંધ જ છે અને ટાઈમ તમને ફોનમાં બીજા બતાવે, પણ હાથમાં જો હેલ્મેટ છે અને નીચે મેં વ્લોગ શરૂ કર્યો હતો, પણ એમાં એવું થયું, વિડીયોનું ચાલુ કરવાનું રહી ગયું, એની જગ્યાએ ફોટો ખેંચાઈ ગયો, એવું છે. બાકી તો તમને બતાવે કે રીતે ચાલે ને તો તમને બતાવી નીચે પાર્કિંગ કેટલું ખાલી છે, કોઈ એવું કેમ નહીં. તો હું આવું ને લગભગ આખું પાર્કિંગ ભરેલું હોય. હા, જો આખું પાર્કિંગ ખાલી. અને આની જગ્યાએ ગાડી અમારે ગોતવાની ક્યાં મૂકવી એમ. આ તો ગોતવાની કે જ્યાં મજા આવે ત્યાં મૂકી દેવાની. બધા શટર બંધ છે, જોઈ લો, એકથી એક. અમારી ઓફિસ મારી બેટી ખુલ્લી લાગે. ખોલી નાખી છે, જો એ ખુલ્લી છે. સારું મિત્રો, મળ્યા નેક્સ્ટ. જો તમે જોઈ શકો છો, હજી કોઈ એવું નથી. કોઈ છે જ નહીં, એ વાત નથી હોય. ખાલી એક જયેશભાઈ આવી બેઠા છે, સાફ સફાઈવાળા બેન. બસ પૂરું થઈ ગયું, એવું થઈ છે. ઓહો, હું વહેલા આવ્યો. આમાં ટાઈમ દેખાડે જો. તો મિત્રો, ફિલહાલ આપણે અત્યારે હું ઘરે જઈ રહ્યો છું. આપણે જીમમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને વિડીયો પર અપલોડ કરી દઈએ. કીધે બનાવે છે તો પકડાઈ જાય.